ધારાસભ્ય હીરાભાઈ સોલંકીએ rajula જાફરાબાદના ભાજપના કાર્યકર્તાઓનું સ્નેહ મિલન આયોજન કર્યું હતું. દિવાળીના પર્વ બાદ ભાજપ દ્વારા સ્નેહ મિલન કાર્યક્રમ યોજી અને કાર્યકર્તાઓને એકજૂથ રાખવાના પ્રદેશ ભાજપના અભિગમને સાર્થક કરવા rajula જાફરાબાદના ધારાસભ્ય હીરાભાઈ સોલંકીએ rajula જાફરાબાદના ભાજપના કાર્યકર્તાઓનું સ્નેહ મિલન સમારંભ જાફરાબાદના વરુડી માતાજીના મંદિર નજીક યોજવામાં આવ્યો હતો, જેમાં કાર્યકર્તાઓ સાથે શહેરના પ્રબુદ્ધ નાગરિકો પણ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. સાથોસાથ આજે સ્નેહ મિલન સાથે સોનામાં સુગંધ ભળે તેમ ધારાસભ્ય હીરાભાઈ સોલંકીનો જન્મદિવસ પણ હોય અને કાર્યકર્તાઓ સાથે કેક કાપીને ધારાસભ્ય હીરાભાઈ સોલંકીએ જન્મદિવસની ઉજવણી કરી હતી ને કાર્યકર્તાઓ ધારાસભ્યને કેક ખવડાવીને વિકાસનો લક્ષ્ય સાથે આગળ વધો તેવી શુભેચ્છાઓ પાઠવી હતી. જ્યારે આજે સ્નેહ મિલન સાથે જન્મદિવસના બેવડા પ્રસંગને યાદ કરતા ધારાસભ્ય હીરાભાઈ સોલંકીએ વિકાસના કામો કરવાની અને જનતાને ભરોસો સાર્થક સાબિત કરવા કામ કરતા રહેવાની ઈશ્વર સમક્ષ લાગણીઓ વ્યક્ત કરી હતી.
સાલ મુબારક સાથે બધાને સ્નેહ મિલનનો કાર્યક્રમ કર્યો, સાથે તમારો બર્થડે પણ છે.
અઠ્ઠાણું વિધાનસભા મત વિસ્તારના આજે આ સ્નેહ મિલન પ્રસંગે ભારતીય જનતા પાર્ટી આયોજિત પ્રદેશના માર્ગદર્શન હેઠળ સૂચના મુજબ દરેક મત વિસ્તાર વતી જે સ્નેહ મિલનનું આયોજન કરવામાં આવતું હોય છે, એવી રીતે આજે અઠ્ઠાણું વિધાનસભાનું સ્નેહ મિલન આજે આ કરવામાં આવ્યું છે. સોનામાં સુગંધ ભળે એમ આજે જન્મદિવસ પણ મારો હોય, કાર્યકર્તાનો ઉત્સાહ, અઢારે અઢાર વર્ણના લોકો આજે જે જન્મદિવસ મનાવ્યો, પોતાને ધન્ય અનુભવું છું કે આવા મત વિસ્તારમાં લોકોનો પ્રેમ જે મળી રહ્યો છે એ પ્રેમને ક્યારેય હું વિસરી નહીં શકું એવું સ્નેહ મિલનનું આજે જોવા મળ્યું છે. અપેક્ષા રાખું છું માતાજી પાસે, ભગવાન પાસે કે જે અપેક્ષા લોકો લઈને બેઠા છે અપેક્ષા એમની પૂર્ણ થાય. હર હંમેશ માટે લોકો જે અપેક્ષા મારી લઈને બેઠા છે આ વિસ્તારને વિકાસ માટે, હું એમની આશાને ખરો ઉતરું એવી પ્રભુ પાસે પ્રાર્થના કરું છું. સ્નેહ મિલન પ્રસંગે આપ સૌને જાજા રામ રામ, જય શ્રી રામ.